ધીરે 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 લગ્નની તારીખ, લગ્નનો સમય, લગ્નની તિથિ આવી. આ બાજુ શિશુપાલ જાન લઈને આવ્યો. સુંદર એવા શૃંગાર શિશુપાલે ધારણ કર્યા છે અને અદ્ભુત રૂપ આજે શિશુપાલે ધારણ કર્યું છે. માંડ માંડ લગ્ન થતા હોય પછી વરાજો કેવો તૈયાર થાય? લાલ મોટર આવી ને ગુલાબી ગજરો, વીરો મારો જગમગ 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 થાય. એ તો ખબર પછી પડે. એ વીરો કેવો પછી ઝગમગ થાય એ પછી લગ્ન કર્યા પછી મહિના, 2 મહિના, 5 મહિના, વર્ષ દિવસ સુધી તો કાંઈ વાંધો ન આવે. તમે જુઓ, સગાઈ થઈ હોય કે સગાઈ થવાની હોય, રૂપિયો નાળિયેર કાપી દીધો હોય, ત્યારે એ બંને વચ્ચે આખી રાત સુધી વાત થાય, સવારે 5 વાગ્યા સુધી વાત કરે. પછી લગ્ન થઈ જાય પછી તો કે એ વાત ચાલુ રહે, પણ એનો અડધો ભાગ ચાલુ થઈ જાય. આખી રાત ચાલુ વાત રહેતી નહીં, કલાક, દોઢ કલાક, 2 કલાક. અને જેવું વરસ દિવસ ગયું ને એટલે પ્રીતમનો ફોન આવે, બારે ગયા હોય એટલે તરત પુરુષ કહે, હું છે, શું ફોન કર્યો? તો કે મને કાંઈ શોખ નથી થતો ફોન કરવાનો, જમવું શું ઈ કયો એટલે ખબર પડે અમને. અહીંથી એ વડકું ભરાય અને વાંથી એ વડકું ભરાય. પણ જ્યારે લગ્ન કરવા જાય ત્યારે લાલ મોટર આવી અને ગુલાબી ગજરો લાવી. હે હા, મારા વીરા સાસરીએ લીલા લેર છે. એ તો કેવા લેર હોય. ઘરે કિલો બટેટા લેવા ન ગયો હોય પણ સાસરીએ જાય એટલે દૂધની થેલીઓ લેવા જવું પડે. પણ તમે જુઓ, એ 35-40 વર્ષે માંડ મેળ ખાધો હોય ને પછી એટલો હરખ હોય, એટલો આનંદ હોય. અને હું તો એમ કહું, આનંદ કરવો. લગ્ન ન કરો તોય તકલીફ ને લગ્ન કરો તોય તકલીફ. શું કરવાનું? તો કે લગ્ન કરી લેવાના.
ઓલા સાહિત્ય કલાકારો કહેતા હોય ને કે લગ્ન પહેલા ઘરવાળી કેવી લાગે? તો કે સૂર્યમુખી જેવી લાગે. લગ્ન થઈ જાય પછી આમ 2, 4, 5 મહિના તો કે ચંદ્રમુખી જેવી લાગે. અને વરસ દોઢ વરસ 2 વરસ થઈ જાય પછી જ્વાલામુખી જેવી લાગે. અને પછી તો કે એ પોતે બિચારો અંતર્મુખી થઈ જાય, બહિર્મુખી થઈ જાય. પણ ચિરાગ લગ્ન કરી લેવાના હો, ના નહીં પાડવાની. અમારા ચિરાગભાઈ કહે કે મારે જુનાગઢમાં આશ્રમ બનાવીને રહેવું છે, લગ્ન નથી કરવા, કરી લેવાના લગ્ન. તો આજે શિશુપાલના લગ્ન થઈ રહ્યા છે અને બહુ રાજી છે. અને વરાજો રાજી હોય ને એટલે પાન બાન ખાઈને આવ્યો, લાલ મોઢું, સરસ મજાનો સાફો પહેર્યો હોય, સરસ મજાની પીર બીર કાઢી હોય. હા, અત્યારના વરાજાએ ગોગલ્સ પહેર્યા હોય, પછી કઈ વેત આવે કે ન આવે. આપણે પૂછીએ ને બ્રાન્ડેડ, તો કે રેબનના ચશ્મા છે, 10,000ના લીધા, પછી 100 રૂપિયાના ચશ્મા ઉપર આવી જાય. બોલો રાધે રાધે. સરસ મજાના શેરવાની પહેર્યા હોય ને બ્લેઝર પહેર્યા હોય ને, ક્યાં ગયા ગઈકાલના વરાજા? ક્યાં છે? બેઠા જ ને, મજામાં ને ભાઈ? આગળી આવે છે. આ બાજુ લગ્ન ચાલુ હતા અને આ બાજુ મામા એના દીકરાને લઈને આવ્યા અહીંયા મારી બાજુમાં. એ કે છોકરો કેટલો ભાગશાળી છે, એને બાપાની જાનમાં ગયો. મેં કીધું વાહ, સારું કહેવાય ભાઈ. કોઈ એને કહી ન શકે ને આ કહી શકે કે હું તો મારા પપ્પાના લગ્નમાં ગયો હતો. પણ ખરેખર ખૂબ જ ભાગ્યશાળી તમે છો કે ભાગવત katha ચાલે અને એમાં તમારા વિવાહ થયા, અને એમાં વધારેમાં વધારે વિશેષ ખરેખર ભાગ્યશાળી હોય ને તો એ છે અમારા સુરેશ મામા, જેને કન્યાના દાન કર્યા છે સાહેબ.
ખરેખર ભાગ્યશાળી જીવ છે કે જેને કન્યાના દાન કર્યા છે. દીકરી છે ને એ તો વાલનો દરિયો છે સાહેબ. અને ભાગ્યશાળી વ્યક્તિ હોય ને એના ઘરે દીકરી આવે હો. પણ અત્યારનો યુગ, અત્યારનો સમય એટલો ખરાબ ચાલી રહ્યો છે કે લોકોને દીકરા જોઈએ, દીકરા જોઈએ, દીકરા જોઈએ. દીકરા માટે થઈ અને અત્યારના સમયમાં મા બાપ હત્યારાઓ બની ગયા છે. એને ખબર પડે ને કે ઉદરમાં દીકરી છે તો એ દીકરીને મારી નાખે છે. આવો ખરાબ યુગ ચાલે છે. પણ ખરેખર દીકરા સે દીકરી ભલી. તમે ભગવાનને પ્રાર્થના એમ કરજો કે ભગવાન, મને દીકરો નથી જોતો, મને દીકરી આપજો તમે. તમારા આંગણામાં, તમારા ઘરમાં દીકરી આવી જશે ને સાહેબ, તમારા બધા જ દુઃખ છે ને એ બધા જ દુઃખ દૂર થઈ જશે. દીકરી એ તો તુલસીનો ક્યારો છે સાહેબ. અને દીકરી આવે ને તો એ કાંઈક દઈને જ જાય, એ લઈને કાંઈ જાતી નથી મારા વાલા, એ દઈને જાય. એ તો જેને જેને જેના ભાગ્યમાં દીકરીનું સુખ લખ્યું હશે એને ખબર હશે. એ દીકરી કદાચ મોટી થઈ હશે, એને તમે પરણાવી દીધી હશે, છતાં પણ એના મા બાપનું ભલું ઈચ્છશે. અને ઓલાને તમે ગમે તેટલો ભણાવ્યો હશે, ગણાવ્યો હશે, તમારી જમીનો વેચીને તમે એને ભણાવ્યો હશે ને, તો એ મા બાપનું ધ્યાન નહીં આપે અત્યારના આ યુગમાં. પણ દીકરી હજી તમારું ધ્યાન રાખશે. તો આ યુગમાં દીકરા કરતા દીકરી ભલી છે સાહેબ. દીકરીને મારો નહીં.